કલકત્તામાં ટ્રેની ડોક્ટર પર બળાત્કાર ગુજારી કરાયેલી ઘાતકી હત્યાના વિરોધમાં હડતાલ પર ઉતરેલા સિવિલ અને સ્મીમેરના ડોક્ટરોની પાંચમા દિવસે પણ હડતાલ યથાવત. સુરતમાં કલકત્તાની ઘટનાને લઈને પાંચમા દિવસે સુરતના તબીબો હડતાલ પર યથાવત. તબીબોની હડતાલથી લઈને પરેશાન થઈ રહ્યા છે દર્દીઓ. આજે નવી સિવિલ અને સ્મીમેર હોસ્પિટલના દર્દીઓની સંયુક્ત રેલી કાઢી કલેક્ટર કચેરીએ પહોંચશે, ન્યાય આપવાની માંગ કરશે.
Shivangi Solanki, second year resident, patho. હવે અહીંયાથી કલેક્ટર ઓફિસ અમે લોકો જઈ રહ્યા છીએ, બધા સિવિલ અને સ્મીમેર બંને કોલેજીસના ડૉક્ટર્સ બધા ભેગા થઈને. હજુ સુધી અમને ન્યાય મળ્યો નથી. આજે અમારી પાંચમી દિવસની હડતાલ છે, છતાંય અમારે જે હજુ મુદ્દો છે એ મુદ્દો એમનેમ જ છે. એટલે અમારી ગવર્મેન્ટને, બધા લોકોને અપીલ છે કે અમારું વાત સાંભળવામાં આવે અને પ્રોપર ન્યાય મળે.
હું doctor Krishna Parekh, R2, senior second year resident છું, પેથોલોજી. અત્યારે અમે અહીંયાથી કલેક્ટર ઓફિસ તરફ જઈ રહ્યા છે. Collector office. અમને જસ્ટિસ જોઈએ છે, જે વિક્ટિમ સાથે, જે ફિમેલ ડૉક્ટર, રેસિડેન્ટ ડૉક્ટર સાથે જે હોસ્પિટલમાં થયું છે, જેથી કોઈ હોસ્પિટલ બી અત્યારે સેફ નથી અને અમારું તો આ વર્ક પ્લેસ છે. અમે 24/7 અહીંયા ડ્યુટી કરીએ છીએ, તો એના માટે અમારે જસ્ટિસ જોઈએ છે. જ્યાં સુધી જસ્ટિસ નહીં મળે ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે.